તમારી પાસે કેશ પૈસા હોય ને એટલે તમે ગમે ત્યાં વાપરી નાખો, ખર્ચી નાખો, તમે આગળ પાછળનું વિચારતા નથી, મોજ શોખ કરવો. અને જે તમે આ કળિયુગના સમયમાં જીવો છો એમાં ફૂલ સિક્યોર જીવવું, બીજા કાંઈ વિચાર ન કરવા આડાઅવળા, હું અહીંયા આમ કરી નાખું તો મને અહીંથી પૈસા મળી જાય, કોઈ ખરાબ વિચાર આવે તો એની ઉપર પૂરેપૂરો કંટ્રોલ કરવો. હેલો ફ્રેન્ડ, હું છું પ્રકાશ મકવાણા અને આપણા સેમિનારના ફરી એક નવા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જ્યારે Ledis Loko દેવામાં ફસાય ત્યારે એ કઈ કઈ પરિસ્થિતિમાંથી નીકળે છે અને એને કઈ કઈ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે અને એ કઈ રીતે આમાંથી બહાર ધીરે ધીરે નીકળી શકે છે. હું તમને કહું મારા અનુભવના આધારે, કેમ કે જે રીતે મારામાં ઘણા બધા બહેનોના મેસેજ આવ્યા છે ને, એ બહેનોએ જે મને એની પરિસ્થિતિ વર્ણવી છે ને, એમાં હું મારા માનવા અનુસાર કહી શકું કે આવી રીતે એ જો બહેનો કરે તો એ લગભગ મારા માનવા અનુસાર એ દેવામાંથી નીકળી શકે. એટલે પહેલાં તો જે મેસેજ આવ્યો છે ને, એક બેન ઉપર જ તે વિડીયો બનાવું છું, બધા બહેનોનો નથી મૂકતો સ્ટોરી, અને એ બેનનું નામે નથી આપતો ને એ બેનનું ગામે નથી આપતો. એ બેને ખાલી મને લોનના સ્ક્રીનશોટ મોકલ્યા ને, એ સ્ક્રીનશોટ હું ડિસ્પ્લે ઉપર મૂકું છું, તમે જોઈજો એણે Loan કેવી કેવી લીધેલી છે અને કેવા કેવા એપ્લિકેશનોમાંથી લીધેલી છે અને એણે શેના માટે લીધેલી છે. પહેલાં તો એના મિત્ર સર્કલમાંથી એવું કીધું કે તમે જો આવી Loan લો ને તો તમારો સિબિલ વધે ને તો એના લીધે તમને Loan મળે ને ભવિષ્યમાં તમારે જે કાંઈ કરવું હોય, જે કાંઈ વસ્તુ લેવી હોય ને તો એ તમે લઈ શકો. એટલે એ બેને Loan લેવાનું શરૂ કર્યું નાની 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 એપ્લિકેશનોમાંથી, જે ખરેખર ફ્રોડ લેવલની છે, એમાં કોઈ કાર્યવાહી કાંઈ એવું થતું નથી, પણ એ છતાંય એ બેન બીવે છે ને કાંઈ અત્યારે કરતા નથી ને આમ ટૂંકમાં બધાના ફોન રિસીવ કરીને આન્સર આપે છે અને માનસિક રીતે ટોર્ચર થાય છે, હેરાન થાય છે. ઘરે કોઈને નથી કહી શકતા ને કોઈને બહાર નથી કહી શકતા. મારા મેસેજ આવ્યો ને મને આખી જે એની સ્ટોરી કીધી એટલે એના ઉપરથી હું તમને વાત કરું છું કે Ledis Loko જો આવી રીતે દેવામાં ફસાઈ જાય, લોનના એપ્લિકેશનના ઉછીના પૈસામાં ગમે એ રીતે ફસાઈ જાય, તો એને ધીરે ધીરે કઈ રીતે બહાર નીકળવું, કઈ રીતે નીકળી શકે, એ મારા અનુભવને મારા અંદાજ પ્રમાણે હું તમને ટોટલ માહિતી આપું. લેડીઝ હોય ક્યારે પહેલાં તો દેવામાં ફસાય કે જ્યારે કોઈના વિશ્વાસમાં આવી જાય, મોજ શોખ કરવા જાય, અથવા તો કામ ધંધામાં એ પૈસા રોકે અને એ ધંધો ન હાલે, અથવા તો કોઈ લોભ લાલચમાં આવી જાય કોઈની સલાહના લીધે, તો એ વ્યક્તિ દેવામાં ફસાઈ શકે લેડીઝ. કેમ કે એને તો એટલું બધું હોય નહીં કંઈ, એને ઇન્વેસ્ટમેન્ટનું કે માહિતી હોય નહીં. ઘણા બધા એજ્યુકેટેડ હોય એને હોય, પણ નોર્મલ વ્યક્તિઓને આવી બધી માહિતી લેડીઝ લોકોને ન હોય. એટલે હવે એના જે મિત્ર સર્કલમાંથી એને Loan લેવાનું કીધું એટલે એ બેને Loan લેવાનું શરૂ કર્યું, Loan લીધી, પછી રીપેમેન્ટ ન કરી શકે એટલે બીજી Loan લીધી. અને આ કળિયુગનો સમય એવો છે કે તમારા બેંક એકાઉન્ટમાં તમારી પાસે કેશ પૈસા હોય ને એટલે તમે ગમે ત્યાં વાપરી નાખો, ખર્ચી નાખો, તમે આગળ પાછળનું વિચારતા નથી, મોજ શોખ કરવો. એટલે એ બેને બીજી એપ્લિકેશનમાંથી Loan લીધી, એ બેયના હપ્તા બાઉન્સ થાય, ભરવા માટે બીજી એપ્લિકેશનમાંથી Loan લીધી. એટલે કે ઘણા બધા એપ્લિકેશનોમાંથી મેં તમને સ્ક્રીનશોટ મૂક્યા છે ડિસ્પ્લે ઉપર, એ બધા એપ્લિકેશનોમાંથી Loan લઈ લીધી ને હવે એ એકેય સાઈડથી કોઈ ભરી નથી શકતા. અને બાકી હતું ને તો છેલ્લે જે એ હપ્તા તો ભરી શકતા હતા એના વર્ક ઉપરથી, એના સેલેરી ઉપરથી. તો એના કોઈ મિત્ર સર્કલમાંથી એવું કીધું મને તું Loan લઈ દે ને તો એ કે હું છે ને નેક્સ્ટ ઈએમઆઈ હું ભરતો રહે એમ. એટલે વિશ્વાસમાં આવીને એણે એના મિત્રને ટૂંકમાં સર્કલમાં Loan કોકને લઈ દીધી. હવે એના મિત્રો એ નથી ભરતા ને એનાથી નથી ભરાય એમ. ને એ હવે એ બેન છે એ ઘરે નથી કહી શકતા, બીક ના મારે કે મને શું કહે કેમ કહે. એટલે હવે જો આવી રીતે પરિસ્થિતિમાં કોઈ લેડીઝ ફસાણી હોય તો એને કઈ રીતે બહાર નીકળવું કે ભાઈ પહેલાં તો તમારે ઘેરે કહેવું પડે. જો ઘરે તમે ન કહી શકતા હોય ને તો કોઈ તમારી ગર્લ ફ્રેન્ડ હોય ને, જે જેન્ટ્સ લોકોને તો કહેવું જ નહીં, કેમ કે અત્યારે કળિયુગનો સમય છે, 100માંથી 1-2 વ્યક્તિ સારા હોય, બાકી તો ઉપયોગ કરવાવાળા જ હોય. એટલે તમારે જે કાંઈ તમારી ગર્લફ્રેન્ડ હોય ને એ સર્કલમાં કહેવું કે ભાઈ આવી રીતે ફસાણી છું, જો ન્યાય કાંઈ તમારું નિવારણ ન થાય અને તમારા લગ્ન થઈ ગયેલા હોય, સગાઈ થઈ ગયેલી હોય, XYZ તમારે જે કાંઈ તમને અનુકૂળ વ્યવસ્થિત લાઈફ ટાઈમ મદદરૂપ થઈ શકતો હોય એવો વ્યક્તિ હોય, જે ટૂંકમાં જેન્ટ્સ હોય, એને તમારે આ વાત કરવી. અને જો તમે આમાંથી કાંઈ ન કરી શકતા હોય ને તો તમારે છે ને તમારું સિમ કાર્ડ બંધ કરી દેવું. સિમ કાર્ડ બંધ કરી દો એટલે કોલ આવતા બંધ થઈ જાય ને. આજે બેનની વાત કરું છું, બેને જે કાંઈ Loan એપ્લિકેશન લીધી ને એમાંથી કોઈ મારા ઘરે આજ સુધીમાં મેં એ એમાંથી ઘણા એપ્લિકેશનમાંથી લીધેલી છે, એ એમાંથી કોઈ ઘરે આવતું નથી. મારા ઘરે તો આજ સુધી કોઈ દી નથી આવ્યું. પછી હવે સિટી લેવલ એ બેન અત્યારે હાલ સિટીમાં રહે છે, પણ સિટી લેવલમાં કદાચ કોઈ આવે કે ન આવે એ મને માહિતી નથી. મારા ઘરે આજ સુધી કોઈ દી એવા એપ્લિકેશન, નાના નાના એપ્લિકેશન રિકવર એજન્ટ ઘરે મારા આવ્યા નથી. એટલે હવે જો તમે સિમ કાર્ડ નો બંધ કરી દો અને તમે જે કાંઈ વર્ક કરતા હોય, તમારી જે સેલેરી હોય એમાંથી તમે પૈસા બચાવવાનું શરૂ કરો. અને એ પૈસા બચે ને જ્યારે તમે સિમ કાર્ડ શરૂ કરો, પૈસા બચે ને પૈસા તમારી પાસે ભેગા થાય પછી સિમ કાર્ડ શરૂ કરો. જે જે લોનના રિકવર એજન્ટના કે અથવા તો જેના ફોન આવે એને તમે વાત કરો કે મારે સેટલમેન્ટ કરવાનું છે. સેટલમેન્ટ કરી નાખો, સિબિલને ભૂલી જાઓ. જિંદગીમાં જો તમે વ્યવસ્થિત જીવતા છો ને તો તમે બધું ભવિષ્યમાં કરી શકશો. એટલે જે તમે સિબિલ છે ને એની ઉપાધિ કરતા હોય કે તમે ભવિષ્યની ઉપાધિ કરતા હોય એ પછી થવું હોય તો થાય, બાકી નકર શાંતિથી જીવવાનું. એટલે તમે જે સેટલમેન્ટની રકમ કરી ભેગી એમાં તમે બધી લોનોના સેટલમેન્ટ કરી નાખો અને ત્યાંથી તમે અટકી જાઓ, પાછળ ફરી જાઓ. અને અત્યારે જેમાં તમે ફસાઈ ગયા છો, પહેલાં તો મારું એવું માનવું છે કે તમારે ડાયરેક્ટ ઘરે જ વાત કરવી પડે. જો ઘરે વાત કરશો નહીં તો તમારું કાંઈ નહીં થાય, લગભગ મારા માનવાનું છે. કેમ કે તમને એ વિચારને તમે એટલા અનહદ સુધી ડિપ્રેશનમાં ડૂબી જાઓ ને કે તમારું કાંઈ કામમાં ધ્યાન નહીં રાખે, તમે સિમ કાર્ડ બંધ નહીં કરી શકો, તમારા ફ્રેન્ડ સર્કલમાં વાત કરશો ત્યાંથી તમને લગભગ મોસ્ટ ઓફ ક્યાંયથી હેલ્પ નહીં મળે. અમુકને મળતી હોય, અમુકને ન મળે. હું તો મારી વાત કરું, મને તો નહોતો મળતો. અને બીજા કાંઈ વિચાર કરવા નહીં કે ભવિષ્યમાં મારું શું થાય, કોકને ખબર પડી જાય, આમ થાય તેમ થાય. અને ઇનકેસ તમે સિમ કાર્ડ બંધ કરી દીધું ને કોઈ Loan રિકવરી એજન્ટ ઘરે આવે ત્યારે પ્રેમથી બધા એને ઘર વચ્ચે બેહીને માફી માંગી લેવાની, બે હાથ જોડીને કે બાપુ મારી ભૂલ થઈ ગઈ, હું કોકના વિશ્વાસમાં આવીને મેં કોકને પૈસા દેવા હારું આ કરી નાખ્યું હતું, હવે મને માફ કરી દો ને આમાંથી મને બહાર કાઢી દો. એટલે ઘરના તમને કાઢી દે, કાઢી દે અને કાઢી દે, હું તમને ગેરંટી મળી.
અને જે તમે આ કળિયુગના સમયમાં જીવો છો એમાં ફૂલ સિક્યોર જીવવું, બીજા કાંઈ વિચાર ન કરવા આડાઅવળા હું અહીંયા આમ કરી નાખું તો મને અહીંથી પૈસા મળી જાય. કોઈ ખરાબ વિચાર આવે તો એની ઉપર પૂરેપૂરો કંટ્રોલ કરવો. જે કાંઈ તમને વિચાર આવે એ વિચારો ઉપર પૂરેપૂરું તમારું નિયંત્રણ રાખવાનું અને જ્યાં તમે ફસાણા છો ત્યાં ત્યાં અટકી જાઓ ને એનાથી આગળ નહીં વધવાનું. કે હું અહીંયા આ કામ કરું તો મને એટલા પૈસા મળી જાય ને આ ખરાબ કામ કરું તો એટલા પૈસા મળી જાય, એવું કાંઈ વિચારવાનું નહીં. જ્યાં તમે પૂગ્યા છો ને ત્યાં ખાલી અટકી જવાનું છે અને તમારા ખાલી ઘરે તમારે વાત કરી દેવાની છે. એટલે જો લેડીઝ કોઈ લોકો આવી રીતે ફસાણા હોય તમારા મિત્ર સર્કલમાં તો એના વિડીયો શેર કરજો, એને કહેજો કે જો તારે બહાર નીકળવું હોય તો આવી આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ નીકળી તો નીકળી શકી, બાકી તું કાંઈ ખરાબ કામ કરવા જાય તો તારી જિંદગી બરબાદ થઈ જાય. ત્યાંથી તો કદાચ તને પૈસા તો મળી જાય પણ ભવિષ્યમાં તારું કાંઈ ભવિષ્ય ફ્યુચર છે એ વ્યવસ્થિત સારું નહીં થઈ શકે. તો એના જ વિચારમાં ડૂબી રહી અને લગભગ મોસ્ટ ઓફ તું પછી કાંઈ નહીં કરે, કેમ કે એ વિચાર જ પછી મગજમાંથી જાય નહીં જે કાંઈ આપણે કામ કર્યા હોય. એટલે એકવાર વિચારી લેજો નિરાતે શાંતિથી બેન, જે Ledis લોકો ફસાણા હોય કે ભાઈ મારે કઈ રીતે ધીરે ધીરે બહાર નીકળવું સારી રીતે, ખરાબ રીતું તો ઘણી છે દુનિયામાં, એટલે એ બધું આપણે કાંઈ નથી કરવાનું. જે કાંઈ કરવાનું છે એ વ્યવસ્થિત સારી રીતે કરવાનું છે, ઘરે વાત કરીને કરવાનું છે. અને જો કાંઈ તમને ન સમજાય તો મને ગમે ત્યારે એની ટાઈમ મેસેજ કરજો, એક બેન તરીકે અને મને ભાઈ તરીકે, હું તમને મારી રીતે સારી સલાહ આપીશ. બાકી સાથ સહકાર આપતા રહેજો તમારા નાના ભાઈને. ભારત માતા કી જય.